વડોદરા શહેરમાં એક બાજુ વિશ્વામિત્રી શુદ્ધિકરણની મોટી મોટી વાતો અને બીજી બાજુ પ્રી મોન્સૂન કામગીરીના નામે પ્રજાને હાલાકી વેઠવાનો વારો આવે છે. વાત કરીએ છીએ સયાજીપુરા એપીએમસીની. વરસાદી કાંસોની સફાઈ માત્ર ચોપડા પર થતી હોય તેમ લાગી રહ્યું છે. ગામમાંથી આવતું પાણી શહેરમાં ના ઘૂસે તે માટે વરસાદી કાંસોની સાફ સફાઈ કરીને પહોળી કરવામાં આવે છે. શહેરની સફાઈની તો વાત સાઈડ પર રહી, પણ ગામની આસપાસ જે વરસાદી કાંસો છે તે સંપૂર્ણ રીતે સાફ થઈ નથી અને સફાઈના નામે ખાલી દેખાડો કરવામાં આવ્યો છે. સયાજીપુરા એપીએમસીથી આજવા ચોકડી તરફ જતા વરસાદી કાંસોની સફાઈના દ્રશ્યો આજે જોવા મળ્યા હતા. તેમાં ફક્ત માટી ખસેડીને સફાઈ બતાવી છે અને બીજી બાજુ ત્યાં આગળ મોટા ભૂંગળા પડ્યા છે, પાઇપો પડી છે, જેના પર વુડાના સિક્કા છે. પાઇપો એટલી બધી અસંખ્ય સંખ્યામાં હતી કે પાણી પસાર ના થઈ શકે. એક બાજુ વિશ્વામિત્રી સફાઈની વાતની બીજી બાજુ પ્રી મોન્સૂનના નામે ખાલી ભ્રષ્ટાચાર. વરસાદને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે આ કામગીરી કેટલી યોગ્ય છે?